એક ભાઈ એના ભત્રીજાને કીધું, એનો ભત્રીજો કલકત્તાથી આવેલો. એ કે બેટા, તારી કાકી સાંભળતી નથી, એનું શું કરવું? કે હવે તો બેરા મીટર આવે છે, કાનમાં ભરાવો ધરણાટી બોલે. તો કે આપણે બેરા મીટર લેવું. તો કે કાકા, પહેલાં તમે નક્કી કરો એ કેટલી રેન્જથી સાંભળે છે, એના ઉપર એ મીટર આપણે લઈ શકાય. તો કે એ કેવી રીતે નક્કી કરવું? એ કે તમારે પહેલાં જવાનું, ફળિયામાં જઈને બોલવાનું. જો એ સાંભળે નહીં, જવાબ ન આવે તો ઓસરીમાં જઈને બોલવાનું. અને ઓસરીમાં જાઓ અને અવાજ ન આવે તો રસોડાના દરવાજા પાસે જવું અને ત્યાં જઈને બોલવું. અને રસોડાના દરવાજા પાસે જાઓ ને બોલો, ન સાંભળે તો રસોડામાં જઈને કાનમાં બોલવાનું. એટલે ખબર પડે કે આ કેટલી રેન્જથી સાંભળે છે, એ પ્રમાણમાં આપણે મશીન લઈ લઈ બેરા મીટર. એમાં એના કાકા દિવસના 12 વાગે ગયા બપોરે, ફળિયામાં ઊભા રહીને કે શેનું શાક કર્યું છે? તો અવાજ ન આવ્યો કાંઈ. ઓસરીની કોર ચડી ગયા, શેનું શાક કર્યું છે? કાંઈ અવાજ ન.